વાલા મિત્રો, આપ સૌને જય સિયારામ. હું Dushyant pathak ફરીથી આપની સેવામાં. તો મેષ રાશિ માટે સપ્ટેમ્બર મહિનો કેવો જશે તે આપની સાથે ચર્ચા કરવા આવ્યો છું. તો મેષ રાશિ માટે સપ્ટેમ્બરનો મહિનો પ્લસ માઇનસનો મહિનો છે, કારણ કે તમારા ધનસ્થાનની અંદર શનિ બેઠેલો છે અને શનિ પાછો વક્રી છે, જેના કારણે તમને ધનસ્થાનમાં બેઠો હોવાથી ધનની કમી મહેસૂસ કરાવશે. આવક કરતા જાવક વધશે, ખર્ચા વધશે. તમે તૈયાર નહીં હોય તે છતાં પણ ખર્ચા વધી જશે. તો સાવચેતી રાખવાની જરૂરિયાત છે. ખર્ચ ઉપર કંટ્રોલ કરજો. આવક કરતા જવાકનું પ્રમાણ વધવાનું છે. બીજી ખાસ વાત એ કહી દઉં કે સપ્ટેમ્બર મહિનાની અંદર આવકની ખેંચતાણ તો તમને થશે જ, પણ તે છતાં પણ ઘણી બધી સારી વસ્તુ પણ તમારા જીવનમાં થવાના ચાન્સીસ છે. જેમ કે મંગળ, જે તમને લાભ આપી જશે. મંગળના કારણે કોઈ નવી વસ્તુની ખરીદી તમારા હાથે થઈ શકે, જેમ કે વાહન છે, મોજશોખની વસ્તુ છે, એ તમે ખરીદી શકો અને આનંદ સહિત એ વસ્તુને તમે લાવી શકો. ત્યાર પછી ગુરુ નવા નવા લોકો સાથે તમારી મુલાકાત કરાવશે, પરંતુ એક વાતની કાળજી રાખવાની જરૂરિયાત છે, તેનાથી લોભાવાની જરૂરિયાત નથી. ગુરુના કારણે નવા લોકો મળે તો તેમની સાથે મળવાનું, સારો વ્યવહાર કરવાનો. પણ એક વાતની ખાસ કાળજી રાખજો કે સપ્ટેમ્બર મહિનાની અંદર ટૂંકો લાભ લેવાનો પ્રયત્ન બિલકુલ ના કરતા. જેમ કે શેર છે, સટ્ટો છે, લોટરી છે, જુગાર છે. જો ટૂંકી બાબતમાં લાભ લેવા જશો તો વધારે નુકસાન કરી બેસશો. મન શાંત રાખજો, ગુસ્સો ના આવે એની તેની કાળજી રાખજો. એક ઉપાય સરસ કરવા જેવો છે. પીપળાના ઝાડને પીળો દોરો એક ગુરુવારે જઈને ચારે દિશાની અંદર બાંધી દેજો, તો ગુરુની તમારા પર કૃપા થશે અને તમારો સપ્ટેમ્બર મહિનો બહુ જ સફળતાપૂર્વક પૂરો થશે. બસ માત્ર એક ગુરુવાર પીપળાના ઝાડની આજુબાજુમાં ગુરુ પીળો દોરો બાંધવાનો છે, તો સપ્ટેમ્બર મહિનો બહુ સુંદર રીતે પસાર થશે. મારા વિડીયોને શેર જરૂર કરજો.